મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ Mahindra yuvo ચારસો પંદર ટ્રેક્ટર વેચાવાયેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર રેલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, આગલા ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારા તમને ટ્રેક્ટરના આગલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસ બાવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સાચવેલું તમને ટ્રેક્ટરનું એન્જિન પણ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિંગની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિંગ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને ચાલીસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં